જય શ્રી કૃષ્ણ. આપનું સ્વાગત છે આપણી ચેનલ ધર્મની જ્યોતમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું હનુમાનજીના જન્મની રહસ્યમય કથા વિશે. આમ તો હનુમાનજીના પિતાનું નામ કેસરી છે અને માતાનું નામ અંજના છે, પણ તેમને વાયુપુત્ર શા માટે કહેવાય છે, તો તે કથાની વાત આપણે આજના વિડીયોમાં કરીશું. તો કરીએ વિડીયોની શરૂઆત. વાલ્મીકી મુનિએ હનુમાનજીની જન્મકથા વર્ણવી નથી, પરંતુ જુદા જુદા દેવોના પુત્ર તરીકે ઓળખાવેલ જોવા મળે છે, જેમ કે વાયુપુત્ર, કેસરી સુત, શંકર સુવન વગેરે. સ્કંદ પુરાણના વૈષ્ણવ ખંડમાં એવી કથા છે કે અંજના અને કેસરી સુમેરુ પર્વત ઉપર રહેતા હતા. તેમને સંતાન સુખ ન હતું, એટલે અંજનામાં વ્રત તપ કરવા માંડ્યા. એકવાર તેમને માતંગ મુનિ મળ્યા. તેમને અંજનાએ પુત્ર પ્રાપ્તિ માટે ઉપાય પૂછ્યો. મુનિએ તેમને કહ્યું કે તેઓ વૃષભાચળ પર્વત પર જઈ વાયુદેવની ઉપાસના કરે, તે તેમને મહાકર્મી અને અજય એવો પુત્ર આપશે. વૃષભાચળ પર્વત ઉપર જઈ માતંગ મુનિના કહેવા મુજબ અંજના માએ આ તપ આદર્યું, એટલે વાયુદેવ પ્રસન્ન થયા. તેમણે અંજના માતાજીના સતીત્વનો ભંગ કર્યા વિના અવ્યક્ત રૂપે માનસિક સંકલ્પ દ્વારા અંજનાને આલિંગન કરી પુત્ર આપ્યો હતો. આ એક નિયોગ પદ્ધતિ પણ છે. આ અંજના દેવીનો પુત્ર અંજની વાયુ જેવો મહાબળવાન થયા, તેથી તે વાયુપુત્ર કહેવાયા. શિવપુરાણના શતરુદ્ર સંહિતામાં એક એવી કથા છે કે ભગવાન વિષ્ણુનું મોહિની સ્વરૂપ જોવા માટે શંકરજી વિષ્ણુ પાસે ગયા અને તે સ્વરૂપ જોવા ધ્યાનમાં પ્રાર્થના કરી. ભગવાન વિષ્ણુએ પોતાના પ્રભાવથી માયાથી તે દિવ્ય સ્વરૂપનું દર્શન કરાવ્યું. આ સ્વરૂપમાં તેમણે દાનવોને ભરમાવીને તેમની પાસેથી અમૃત કુંભ લઈ લીધો હતો અને દેવોને અમૃત પાઈ દીધું હતું. તેમના મોહથી પાછળ પડેલ શિવજીનું શુક્ર ખલિત થતા જમીન પર પડતા સપ્ત ઋષિઓએ તે પાંદડામાં લીધું અને ગૌતમની પુત્રી અંજનાના કાનમાં રેડી. તે દ્વારા અંજના માતાને ઉત્તમ પરાક્રમી પુત્ર ઉત્પન્ન થાય અને રામજીના કાર્યોમાં સહાયક બને તેવી યોજના કરી. અંજનાને કેસરી સાથે પરણાવવામાં આવે છે, પણ લાંબો સમય સુધી પુત્ર ન થતા સપ્ત ઋષિઓએ તેમને કેસરી સમાન પુત્ર આપ્યો, તેથી તેઓ પ્રસન્ન થયા. હનુમાનજી જ્યારે નાના હતા ત્યારે તેમણે સૂર્યને ફળ સમજી ખાવા પ્રયત્ન કર્યો, તેથી તે ઇન્દ્રએ વજ્રથી તેનું જડબું બંધ કર્યું. ત્યારથી તે Hanuman કહેવાયા. હનુ એટલે કે જડબું. માતાની આજ્ઞાથી હનુમાનજી સૂર્ય પાસે જઈ સઘળી વિદ્યાઓ પ્રાપ્ત કરી. આમ તેઓ રુદ્રના અવતાર ગણાયા.
હનુમાનજીના જન્મની એક અદ્ભુત કથા રામાયણમાંથી મળે છે કે અયોધ્યાના રાજા દશરથજીને પુત્ર ન હતો, તેથી તેમણે પુત્રેષ્ઠી યજ્ઞ કરાવ્યો. તે સમયે યજ્ઞ પુરુષે જે પાયસાન રાણીઓને ખવડાવવા આપ્યું તેના રાજાએ ત્રણ સરખા ભાગ કર્યા. રાણીઓ પાયસાન હાથમાં લઈ કુળદેવતાનું ધ્યાન ધરી લેવા જાય છે, ત્યાં એક ગીધ આવીને કૈકઈના હાથમાંથી પાત્ર ઝૂંટવી ઉપાડી જાય છે. રાજાએ ફરી બીજી રાણીઓ પાસેથી ભાગ કરીને કૈકઈને નવેસરથી ભાગ અપાવ્યો. પરંતુ બીજી તરફ અંજના દેવી પુત્રેચ્છાથી પર્વત ઉપર તપ કરી રહ્યા હતા. વાયુદેવે અયોધ્યામાંથી પડીઓ લઈ ઉડેલી ગીધડીના ચાંચમાં હતું તે પાયસન પાડી નાખ્યું અને હવામાં લાવીને તપ કરતા અંજના દેવીની અંજલિમાં મૂકી દીધું. તેણે તે પ્રસાદ રૂપે ગ્રહણ કર્યું એટલે અંજનાને ગર્ભ રહ્યો અને હનુમાનજી મહારાજનો જન્મ થયો અને અંજની પુત્ર કહેવાયા. આપણા શાસ્ત્રો અને પુરાણોમાં એકની એક કથા જુદા જુદા સ્વરૂપે કહેવાય છે. આમ જે વૃત્તાંત મળે છે તે આરાધ્ય દેવની લીલા સમજી આપણે હનુમાનજીની નિષ્ઠા, કારુણ્યતા, દક્ષતા, બુદ્ધિમત્તા, અતુલિત બળની આરાધના કરી જીવન સફળ કરવું. હનુમાનજી મહારાજ બાળકથી માંડી સર્વ ઉપર અને સર્વ વર્ગના આરાધ્ય દેવ છે, કારણ કે કાયરતા પ્રભુને પણ પસંદ નથી. રામજીના કાર્યો માટે હનુમાનજીનો જન્મ થયો હતો. સત્કાર્યનું પ્રેરક બળ હનુમાનજી જ છે. જગતમાં એવું કયું કઠિન કામ છે કે જે હનુમાનજીથી ન થઈ શકે? રામ કાર્ય માટે જ આપનો અવતાર છે. રામકાજ એટલે માનવતાના કાર્યો, રામ કાર્ય એટલે જ સત્કાર્યો, રામ કાર્ય એટલે પરહિતકારી કાર્યો. જે કોઈ અત્યારે સત્કાર્યો કરે છે તે રામ કાર્ય જ છે અને અવશ્ય હનુમાનજી જ તેમાં મદદ કરે છે અને ભક્તોના કે સત્કાર્યના સંકટનો નાશ કરે છે. બસ એ જ એમના જન્મ સ્મરણની પ્રેરણા છે. કોન સો સંકટ મોર ગરીબ કો, જો તુમસો નહીં જાત હે ટારો. તો મિત્રો, આ હતી હનુમાનજીના જન્મની રહસ્યમય કથા. આશા રાખું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આવી જ રીતે આપણી સનાતન ધર્મની જ્યોતને ઝળહળતી રાખવા માટે આજે જ આપણી ચેનલ ધર્મની જ્યોતને સબસ્ક્રાઈબ કરો મિત્રો. જય સિયારામ.